નવસારીમાં 9 હેક્ટરમાં બનાવેલા અનધિકૃત તળાવો તોડી પાડવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પૂર્ણા નદીના કિનારે આવેલા આ તળાવોના માલિકોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી. 3 વખતની સુનાવણી દરમિયાન તળાવના માલિકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આ પછી વહીવટી તંત્ર દ્વારા કુલ 4 એકરમાં ફેલાયેલા તળાવોને તોડવાની કાર્યવાહી શરૂ કરી છે. તો કામગીરી માટે 15 જેસીબી મશીનો તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જલાલપોર મામલતદાર, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર હાજર છે. જલાલપોર મામલતદાર મૃણાલ ઇસરાણીના જણાવ્યા મુજબ, જમીન મહેસૂલ કાયદાની કલમ 61 અંતર્ગત માપણી કરાવ્યા બાદ દબાણ પ્રસ્થાપિત થયું હતું. આ કાર્યવાહીમાં જલાલપોર તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ પીઆઈ સહિતનો સ્ટાફ બંદોબસ્તમાં હાજર છે. કામગીરી કાયદેસર રીતે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પાર પાડવામાં આવી રહી છે.